શું તમે પણ Google Mapના એડિક્ટેડ છો? શું તમે પણ ઘરની બહાર નીકળો એટલે Google Map ચાલુ કરી દો છો? Google Mapના આધારે રહેનારા હવે થઈ જજો સાવધાન. જીપીએસે ખોટો રસ્તો બતાવ્યો અને ગાડી સીધી નદીમાં ખાબકી. જો તમે પણ Google Mapના આધારે મુસાફરી કરવાના શોખીન છો તો આ સમાચાર તમારી માટે છે. કેમ કે દિલ્હીથી નીકળેલા આ ત્રણેય મિત્રો ફરુખાબાદ જઈ રહ્યા હતા. જેઓ Google Mapમાં ફરુખાબાદ શહેર સેટ કરીને નીકળ્યા તો ખરા, પરંતુ પોતાના ઘર સુધી ના પહોંચી શક્યા. Google Map પર ભરોસો કરીને નીકળેલા મિત્રો જ્યારે ફરીદપુરના રામગંગા પહોંચ્યા ત્યારે Google Mapે તેમને રામગંગા નદીના પુલ પર ચડાવી દીધા. પુલ પર ચડેલા મિત્રોએ જાણતા નહોતા કે આગળથી પુલ તૂટેલો છે. એટલું જ નહીં, પુલ તૂટેલો હોવા છતાં તંત્ર દ્વારા કોઈ બેરિકેટિંગ કરાયું ન હતું, જેથી આ ત્રણેય મિત્રો પુલ પરથી સીધા ગાડીમાં નીચે ખાબક્યા અને ત્રણેય મિત્રોના ઘટના સ્થળે જ મોત થઈ ગયા. રવિવારે સવારે લગભગ 10 વાગ્યે ત્રણ કાર સવારો બરેલી દિશામાંથી દાતાગંજ જિલ્લા બદાઉન તરફ જઈ રહ્યા હતા. રૂટની માહિતી માટે કારમાં જીપીએસ નેવિગેશનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો. અહીં અધૂરા રામગંગા પુલ પર અકસ્માત સર્જાયો ત્યારે અમને મળતી માહિતી અનુસાર 2 વર્ષ પહેલા પૂરના કારણે બ્રિજ પરનો એપ્રોચ રોડ બંને દિશામાં ધોવાઈ ગયો, જેના કારણે તેના પર ટ્રાફિક નહોતો. જોકે તેને જીપીએસ નેવિગેશનમાં અપડેટ કરવામાં આવ્યું નથી. હજુ સુધી 2 વર્ષ થઈ ગયા, પુલ તૂટી ગયો, પરંતુ જીપીએસ નેવિગેશનમાં તે પુલનું અપડેટ આપવામાં નથી આવ્યું, જેના કારણે પોતાની ફૂલ ઝડપે જઈ રહેલ કાર સવારો જે છે તે પુલ પરથી સીધા કેટલાય કિલોમીટરો સુધી કાર જે છે તે નીચે ફંગોળાઈ ગઈ અને એમાં સવાર ત્રણેય મિત્રો મૃત્યુ પામ્યા. કહેવામાં આવી રહ્યું છે કે પબ્લિક વર્ક્સ ડિપાર્ટમેન્ટે બ્રિજ પર ઇન્ડિકેટર અને બેરિયર્સ બંને લગાવ્યા ન હતા. જીપીએસ નેવિગેશન પણ અપડેટ કરવામાં આવ્યું ન હતું. જાહેર બાંધકામ વિભાગ બદાઉને પુલની બંને બાજુએ એપ્રોચ રોડ બનાવવાનો હતો. આ પુલ લગભગ 2 વર્ષથી અધૂરો હતો, જેના કારણે વાહન વ્યવહાર થતો હતો. જીપીએસ અપડેટ ન થવાથી અને બેરિયર્સ લગાવવામાં ન આવતા મોટો અકસ્માત સર્જાયો અને 3 લોકો તંત્રની લાપરવાહીના કારણે મોતને ભેટ્યા. અમને મળતી માહિતી અનુસાર આ અકસ્માતનો ભોગ બનેલા વિવેક કુમાર અને કૌશલ કુમાર ફરુખાબાદ જિલ્લાના રહેવાસી હતા. ત્રીજા યુવકની ઓળખ હજુ સુધી થઈ નથી. બરેલી પોલીસે અકસ્માતની તપાસ જે છે તે શરૂ કરી દીધી છે. અહીં સવાલ મોટો એ થઈ રહ્યો છે કે તંત્રની બેદરકારીને કારણે આ ત્રણેય લોકો મોતને ભેટ્યા છે. 2 વર્ષ થઈ ગયા, પુલ ધોવાઈ ગયો, પુલ તૂટેલો છે, તો પછી જીપીએસ લોકેશનમાં નેવિગેશનમાં તેનું અપડેટ કેમ ના કરવામાં આવ્યું?
વિશ્વના અત્યારે કહી શકાય કે કોઈ પણ ઘરની પણ બહાર નીકળે તો જીપીએસ લોકેશનનો ઉપયોગ કરે છે. લોકોને ભરોસો છે જીપીએસ લોકેશન પર, જીપીએસ નેવિગેશન એપ ઉપર લોકોને હવે ભરોસો છે, લોકો એ યુઝ કરે છે, વાપરે છે. ત્યારે આટલી મોટી બેદરકારી કેમ? અહીં લોકો સવાલો કરી રહ્યા છે. આ વિશે તમારું શું માનવું છે? અપડેટ ના કરવામાં આવ્યું જીપીએસ નેવિગેશન, તેના કારણે ત્રણ લોકો મોતને ભેટ્યા છે. આ ઘટના વિશે તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા આ ઘટનામાં જવાબદાર કોણ, કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.